અયોધ્યા રામ મંદિરના દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ સંવેદના ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કોન્સર્ટ "રાઘવનું આયોજન કરાયું. ટ્રસ્ટના અધ્યક્ષ અને પૂર્વ ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેન જલદીભાઈ વ્યાસ દ્વારા મહાદેવ નાકા બહાર, હમીરસર પાસે કચ્છના શિરમોર મ્યુઝિશિયન મયુર સોનીના વિખ્યાત હની ટ્યુન બેન્ડના સથવારે એક ભવ્ય લાઈવ કોન્સર્ટ "રાઘવનું આયોજન કરવામાં આવ્યું છે. આજના આયોજનમાં સૌ ભુજવાસીઓ શ્રીરામ ભક્તિમાં લીન થઈ ગયા હતા. સમગ્ર માહોલ જય જય શ્રી રામના નામથી ગુંજી ઉઠ્યું હતું, જેની સાક્ષીએ ઐતિહાસિક હમીરસર તળાવ બન્યું હતું. ખાસ કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજ નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, નગરસેવકો, જિલ્લા ભાજપના નાના મોટા કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત, હું જગત વ્યાસ, સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ. અમે સૌએ જ્યારે આખો દેશ રામમય બન્યો છે, જ્યારે દેશનું નાનું નાનું શહેર, નાનું નાનું ગામડું જ્યારે અયોધ્યા બન્યું છે, ત્યારે આ ભુજ અને એ ભુજનું હૃદય સમૂહ વિસ્તાર એટલે કે હમીરસર, એ પણ રામમય બનવું જોઈએ. એ હેતુથી અમે સંકલ્પથી આજે અહીં ખાસ રાઘવ the concert, કે આપણે રામના જે નવા પદો છે એને આપણે કઈ રીતે એક આગવી રીતે એને આપણે પ્રસ્તુત કરી શકીએ. ભજનો, <clears throat> કીર્તનો એ તો આપણે લગભગ બધા કરતા જોઈએ છે, પણ આ તો રામના જે પદો છે એને આપણે અર્વાચીન રૂપ આપી અને ભગવાન રામની ભક્તિ એ સૌ યુવાનોમાં પણ એટલી બધી પ્રસરે એ હેતુથી આજે અમે અહીંયા કાર્યક્રમ રાખેલો હતો. આપ જોયું એ પ્રમાણે આપણા કચ્છ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌ કોઈ વડીલો, સૌ કોઈ આ રામ ભક્તિ આપણે જે કરી રહ્યા છીએ એના કેટલાય બધા લોકોએ પોતાનું લોહી રેડ્યું છે, પોતાનું સર્વસ્વ જેમાં રેડી દીધું છે આ રામમય બનવા માટે, એવા સૌ કોઈ આ ખરેખર જે મહાન કાર્યકરો છે એ સૌની યાદ, સૌનો સાથ સહકાર પણ આજે અમને મળ્યો. અને આપ જોયો એ પ્રમાણે આપણે આ જબરદસ્ત કાર્યક્રમ આપણે સૌએ માણ્યો. હની ટ્યુન બેન્ડના સથવારે આપણે આ રાઘવ the concert આપણે આ શરૂ કર્યો, ત્યારે માત્ર 2 દિવસમાં અમે આ સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપી દીધો અને આખો કાર્યક્રમ આપ જોયું એ પ્રમાણે કે પગ રાખવાની જગ્યા નથી, એટલા બધા આ લોકો રામ ભક્તિમાં લીન થયા છે. ત્યારે હું સૌને આપના માધ્યમથી જય જય શ્રી રામનો એક નારો એમને પાછો આપીશ અને આવતીકાલે એટલે કે 22 તારીખે આપણે સૌ કોઈ આ રામ ભક્તિમાં જોડાઈએ અને એ રામલલ્લા જ્યારે પોતાના ગર્ભગૃહમાં પ્રવેશ કરી રહ્યા હોય એ દ્રશ્ય જે રોમ રોમ ઊભું કરનારું હોય, જે ભક્તિથી તરબોળ કરનારું હોય, એ દ્રશ્યને આપણે અચૂક ચૂકીએ નહીં એવી મારી વિનંતી છે. જય શ્રી રામ.